જય મુરલીધર બધા દાયરાને. હું છું Rahul Ahir, તમારું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે ભાઈ વાત કરવાના છે જે દ્વારકામાં મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે બહુ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો એની તમને થોડીક ઝાંખી બતાવવા માગું છું અને બધા ભાઈઓને જે ઘરે બેઠા પણ મહારાસનું આયોજન છે તે બતાવવા માગું છું. તો સૌથી પહેલાં આપણે જો શરૂઆત કરીએ તો મહારાષ્ટ્રના મેઇન ગેટનું તમને બતાવી તો નાગેશ્વર રોડ ઉપર જેનો મેઇન ગેટ આવેલો છે, બહુ મસ્ત ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે અને એવો મસ્ત રૂપારો ગેટ બનાવવામાં આવ્યો છે. અને ગેટ પછી આપણે અંદર એન્ટ્રી કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ મુરલીધર મહારાજની એવી મસ્ત એવી જો પ્રતિમા બનાવવામાં આવી છે. જો અત્યારે તમે જોઈ શકો છો કે તેનું કામ ચાલુ જ છે. બહુ જ સુંદર અને મનમોહી લે એવી દ્વારકાધીશની મૂર્તિનું કામ થઈ રહ્યું છે. તે જોઈને અંદરથી જ એક એવો અહેસાસ થાય કે જે dwarkadish સામે જ આપણી બેઠા હોય એવો અહેસાસ કરાવે છે. એવી મસ્ત સુંદર મજાની મૂર્તિ ચિત્રકાર ભાઈ તૈયાર કરે છે. અત્યારે મેઇન ગેટ પાસેથી જ આપણે પ્રવેશ કરીએ એટલે પછી આપણે જો રસ્તાની બે સાઈડ, મેઇન એન્ટ્રી ગેટની બે સાઈડ ભીંત ચિત્રો લગાવવામાં આવ્યા છે. અને ભીંત ચિત્રો ઉપરથી આપણે એ જ દર્શાવવા માગીએ છીએ કે જે આહીરોમાં બલિદાનની પરંપરા રહી છે એને દર્શાવતું જ જેવા આપાનું અને ઉગાનું અને ભીંત ચિત્ર લગાડવામાં આવ્યું છે, જે બધું આપણી આહિરની પરંપરા અને આહિરના વારસાને દર્શાવે છે. પછી જે આહિરનો પોશાક છે, વેશભૂષા છે, રહેણી કહેણી છે, પછી કઈ રીતે આહીરો રહેતા, જે ટ્રેડિશનલ ડ્રેસ છે એને પણ ભીંત ચિત્રો લગાડવામાં આવે છે, જે આહીરોની પરંપરા દેખાડે છે અને આહીરોની રહેણી કહેણી અને આહીરોનો વારસો દર્શાવે છે. એવા સુંદર મજાના ભીંત ચિત્રોનું પણ ગોઠવણી કરવામાં આવી છે અને આયોજન કરવામાં આવી છે. અને એમાં સુંદર મજાનું એવું લાઇટિંગ છે જે નાઇટનો નજારામાં પણ ચાર ચાંદ લગાવે છે. જો અહીંયા તમે જોઈ શકો છો જે જૂનવાણી મકાન છે એનું એક ભીંત ચિત્ર ઊભું કરવામાં આવ્યું છે અને મનમોહક એવું છે, જ્યાં માણસો ફોટોગ્રાફી કરી અને પણ આનંદ લે છે. શ્રી કૃષ્ણના વંશજ આહીરો જ્યારે મહારાસનું આયોજન કરતા હોય અને એના પટાંગણમાં જો રાધા અને કૃષ્ણના રાસલીલાના જો ભીંતચિત્ર ન હોય તો એમાં રંગ જાણે ફીકો પડતો હોય એવું લાગે. એટલે એવું તો ક્યારે બની જ ન શકે ને. એટલે આગળ તમે હાલો તો dwarkadish અને રાધાજીના પણ ભીંતચિત્રો લગાડવામાં આવ્યા છે. એનાથી આગળ જો તમને જ્યાં 37,000 આહિરાણીઓ એક સાથે મહારાસનું રાસ લેવાની છે, જ્યાં રાસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાંનું મેદાન તમને દર્શન કરાવવું તો જો અત્યારે તો રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે, એની બરોબર પાછળ જ મહારાષ્ટ્રના મેદાનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સુંદર મજાનું એવું મસ્ત આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં 37,000 એ આહિરાણીઓ એક સાથે રાસ રમવાની છે. તો તેના માટેની તૈયારી ઉપર જોરો શોરોથી ચાલે છે. મેદાનમાં ફરતે સ્ટીકર લગાવવામાં આવ્યા છે, જ્યાં જેની ઉપર રહીને જ આહિરાણીઓને રાસ લેવાનો છે, જેથી સુંદરતામાં વધારો થાય અને આયોજનમાં પણ સુવ્યવસ્થા જળવાઈ રહે.
એનાથી આગળ જો વાત કરીએ તો મહારાષ્ટ્રના રંગમાં દ્વારકાધીશ શ્રી જગત મંદિરનો પણ રંગાઈ ગયું છે. દ્વારકાધીશના મંદિરને પણ મહારાષ્ટ્રના આયોજનમાં સાથે સાથે લાઇટિંગથી સુશોભિત કરવામાં આવ્યું છે અને જેના દર્શન કરી અને મનને અતિ આનંદ થાય અને એવું મસ્ત લાઇટિંગ જોઈ અને દિલને આનંદ થઈ જાય એવું મસ્ત લાઇટિંગ કરવામાં આવ્યું છે. અને આ તો ખાલી મહારાષ્ટ્રના આયોજનની ઝાંખી બનાવતો વિડીયો મેં તમને દર્શાવ્યો છે અને નેક્સ્ટ વિડીયોમાં તમને સંપૂર્ણ મહારાષ્ટ્રને બતાવવાનો પણ પ્રયાસ કરીશ. તો હાલો, આ વિડીયોનો તો અહીં એન્ડ કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. જય મુરલીધર. રાહુલ આહિરના બધા ભાઈઓને જય મુરલીધર.